તો જય માતાજી મિત્રો, તો તમારું સ્વાગત છે અમારી ચેનલ Mr Ten Vlog ઉપર. અને મિત્રો, આજે અમે એક એવી ધમાકેદાર ચેલેન્જ લાયા છીએ કે મને તો લાગતું નહીં કે ઓમાંથી કોઈ પાર કરી શકે. અને ચેલેન્જનું નામ છે કોણ લાવશે પહેલી ધજા, બરોબર? તો ચલો થોડો ગેમ વિશે બતાવી દઉં તમને ચેલેન્જમાં. તો સામે જોઈ શકો છો, અમારું જે દેશી ઊભું કર્યું છે ધોફલા મારી મારીને, અને આ બધા ભાઈઓ તૈયાર છે. બધાને મોઢા તો એવા લાગે છે કે હવે શું થાય છે જોઈ લઈએ. કહેવત નહીં કે સોળના પગ પાછા જ હોય, હવે બધાના પગ પાછા જ લાગે છે. Google ready?
Ready.
હા, એ તો રેડી તો માલ મોઢે જ બોલો, પણ જોઈ લઈએ આપણે કોણ છે. ઓછી ચડીને પેલી એક ધજા લઈ અને પાછું એકણા બંધ, બરોબર?
બરોબર.
રેડી છો?
રેડી.
ખતરનાક ચેલેન્જ છે આજે.
એ તો ખતરનાક દેખાય છે. અને પોણી પણ બધાને કર્યું, પોણી વધારે ઊંડું નહીં, આટલા સુધી જ છે. હું માપીને આવ્યો પેલા, બરોબર?
પણ ઢાઢો તો છે કે
એ તો ઠંડુ તો શિયાળો રહેવાનો. રેડી છો?
રેડી.
અને જે ઇનામ ખબર છે, 200 રૂપિયા રોકડા.
આવી ચેલેન્જ 200 રૂપિયા.
તો શું ભારે ચેલેન્જ છે? અમુક કોઈ કિલ્લા જીતવાના છે તમારે? ખાલી ધજા લાઈન એટલે છૂટા.
હા, અમે ખુશ છીએ.
હા, તો ખુશ જ રહેવાનું. અને એ કદાચ થઈને ધજા લાવતા લાવતા પોણે ભૂસકો મારી દીધો તો એટલે કોઈ નહીં મળે પાછું.
લઈને પાછું દાબાનું.
લાકડા પર જવાનું, લાકડા પર હેડી હેડી પાછું આવવાનું.
બે કેતા કે લાકડા પર બેહાય ખરા કે?
હા, બધાને ખાસ બેહવાનું છે, એટલે કે છેલ્લી દોફલી તો એને આગળ બેહી શકો, પેલા નહીં બેહી શકો. અને તે ઊભું થઈને પાછું આવવા માટે ઊભું થઈને આવવું પડશે, પછી બેહતા બેહતા નહીં આવી શકો, નકર ગેમમાંથી બહાર. બરોબર?
બરોબર.
રેડી? તો ચલો આપણે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ.
કરીએ.
તો પહેલું કોણ જાય એમ કહો, પેલા ધજા લેવા?
હું જ આયો પહેલો.
પાક્કું?
પાક્કું.
તો ભાઈ પહેલો કીર્તન, બીજો આ બીજો દાદભાઈ, ત્રીજો
આપણે
હું
બીકે, ચોથું
આપણે ગૂગલ કે નહીં જાય.
બે બે.
ના ના.
હા, ચાલો ભાઈ, ચોથું ગૂગલ, પાંચમું રાજભા, છઠ્ઠું અપ્પુ, સાતમું હા, બરોબર.
જાય.
તો ચલો ભાઈ, એક નંબર વાળો ભાઈ હાજર થઈ જોડો હોય.
નહીં, પાણીમાં પડજો, તમને કોઈ સહેજે વાગશે નહીં.
પોણી વાગશે.
છેલ્લે જઈને તો બેહી કન ઠેઠ છેલ્લે.
છેલ્લા એક બેન સીધા ધોફલેથી આગળ જો એટલે બેહી કો.
હા, તમે હાથ ભર્યો આગળ જો ને એટલા પર બેસી જાજો, હાલ જતા રહો.
ચલો સ્ટાર્ટ કરી દે. હા, તો જોડો સ્ટાર્ટ. તઈ જઈ શકો છો વિજય પથ, વિજય ભવ.
અનલિમિટેડ ટાઈમ છે હો, અનલિમિટેડ ટાઈમ છે.
હા, ગુરુ બેઠા પજે લાગુ જ લાગતા હોય.
એ 200 આવી જાય.
હા, 200 આયા ભાઈ, આયા.
હા ભાઈ, આગળ તમે.
આગળ, આગળ.
એ પગ રાખ્યો.
ઓહ તારી.
લાયા લાયા, 200 જીતીને લાયા.
ટેન ટેન, આ સાઉથ પિક્ચર નો હીરો ચડ્યો ભાઈ.
સહેલો તો છે, પણ હમણાં મન લાગે ગારો ગારો.
હવે તો બેહી કોણ મુ?
હા, બેહી ગયો, બેહી ગયો.
બેહી ગઈ.
સાપ.
ખૂબ સરસ, ખૂબ સરસ ભાઈ.
પૂરા આવશો તો જ 200 મળશે, બાકી તમે પલળીને આયા ને તો જ્યાં.
હા, 200 રૂપિયામાંથી તમારો મોઢામાં પકડતો ચાલશે.
પાછળ ગાલ દો દાદા, પાછળ ગાલ દો. ખિસ્સામાં, હા, એ ગાલ દો.
હા.
હા, એમ. હવે હળવા ફરી જો.
એ એ
ફરતા એમ રાગે રાગે જ ફરવાનું પાછું અમે.
એને તમને ટ્રેનિંગ નહીં હોય હજી પાછી.
હા.
નહીં ટ્રેનિંગ હોય.
તો તો.
હા, બસ હવે જોઈ લો ભાઈ, ઊભું થઈ જવાનું બરોબર. હવે તમે અહીં કહો છો.
વાહ ભાઈ વાહ.
ખૂબ સરસ.
ચલો ભાઈ, બીજ નંબર કોણ છે?
દાદભાઈ.
દાદભાઈ ને ભાઈ
દાદભાઈ, તમારી ધજા પહેલથી ઓમ થઈ ગયું.
તો પેલી ધજા લઈ જો, પેલી ધજા લઈ જો, એ ખોતા આવજો ને તમારી લાલ લેતા આવજો.
અરે લેવાનું કાઢે ને કોવાન કેવા.
હા, જોડો ત્યાં લેતા આવો, હડો.
પાછું ના બાંધ પાહુ.
જો જો આગા જો.
જો જો, 200 લેવાના.
આ નહીં ચાલે ભાઈ, જાવું તો પડશે જ. પડવું હોય તો પેલા પેલા ધોબલે જ પડો હોય છે નહીં.
તમે તો પહેલથી જ પગ ભઈ રહ્યો.
તમે ના આવો ત્યાં, બૂટ કાઢી નાખ.
તો એરા વચલા ત્રીજા નંબરની ધોબલી રે એટલે જ ભય પડજો, બાકી આટલામાંથી પડતા નહીં.
તો ફરી પાછું સડાવવામાં આવશે પાછું.
હા, જેટલી ગાળા તમે પાણી નહીં પડો એટલી ગાળા અમે.
દાદુ કગરી પડો.
એ હે દાદુભાઈ ઉપડા જ ભાઈ હો.
આ વખતે ચેલેન્જ છે ને ઘણી ભારે. દર વખતે અમારા ખીજા ફાડી નાખે 200 મન 500 મન.
પડતા તો હવે પડવું હોય તો શું કે તમારે?
હવે છૂટશે તાર પડવું હોય તો.
શું વિચાર છે હવે?
કગરી પડો, કગરી પડો તમે ના આવે તો.
વાહ.
હવે આગળ થોડું વજન આલજો ભરતભાઈ, પેલા બીકે.
જેથી કરીને ઉલળે ના.
ભાઈ ફોન નહીં દાદુ તારા ખિસ્સામાં?
ના.
ખૂબ સરસ.
આવો હડો તાર પાછા ફરો હડો. હવે ઊભા થઈને જ આવવું પડશે હો પાછું એ ગણથી. ભાઈ ગૂગલ તો આપણે પહેલથી
પાછા રહેજો.
તમે પાછા આવો ને તમે પાણીમાં રોટલો થઈ જાઓ, પરપોટાની ગોળી બહાર આવશો.
પાછા રહેજો.
હા ભાઈ.
ઉડીને ના આવતા ભાઈ.
ઊભા થઈ જાઓ, નહીં ચાલે ભાઈ, પેલા ઊભા થઈ
અને હેડવાનું જ છે.
ઊભા થો, એ ઊભા થો તો યાર આગળ આવે ના ચાલે, અન્યાય કહેવાય. ઊભા થઈ જાઓ હડો.
તમે કગરી પડો ના હોય તો.
મોઢામાં કાઢી લો તો જાઓ, વાંધો નહીં.
મોઢામાં ના ચલાય.
એ ઊભા થો, ઊભા થો યાર, ઊભા થો, એ આ ના ચાલે.
પાછળ
ઊભા થો.
ને એમ ના ચાલે, ઊભા થો તઈ યાર.
ઓય યાર, ઊભા તો જ નહીં ચાલે.
આજે દવા થઈ ગઈ દાદભાઈ.
પાછા રહેજો.
ઉડો તમે તાર ઉડો, અમન હોય કઈ જાતા તમે. ઓમો પડશે તો અમે ફાઉલ ગણશે તમારે.
એ જો.
આ જો ભાઈ, આ નહીં ચાલે.
ધજા લાવો ભાઈ. અરે ભાઈ, તમે ફાઉલ છો, બરોબર? આપણે પોણીમાં અડવાની ના પાડી હતી.
કોઈ વાંધો નહીં, કોઈ વાંધો નહીં.
ખૂબ સરસ, તમારું શરીર જોતો તમે હારો ટ્રાય માર્યો.
શું લાગ્યું તમને આમ થોડું ટકાવે?
લાજુ પણ આવતા રનિંગમાં ના મળ્યા.
હા, બેલેન્સ. મિત્રો, આપણે 3 નંબર પર બીકે ભાઈ હાજર થઈ ગયા છે. બીકે ભાઈ, 200 રૂપિયા લેવા માટે ધજા લઈ અને પાછા જે નિયમો ખબર છે ને?
બોલો.
ખબર છે.
હા, તો લેવડો તાન સડી જોડો ઘોડે, હવે પલન નાખી દો.
એક પેલા સડ્યા બીજી.
કાઠું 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 તો લાગે છે મને.
મેસે પોણી
ઉપર આપની બસમાં ફસાયા.
ફસાયા તો છે પૂરેપૂરા. નહીં ધજાઓ તમે કેમ કેમ બોજી છે?
એક ઊંધી ને એક ઉપર વળી.
આ આઈ છે જઈ છે, ધજા તો આવી છે, પણ હવે પછી યુ ટર્ન લેવા છે ને છે.
યુટર્ન મારી દો વળી, જેમ બોલ્યા એમ યુટર્ન.
યુ ટર્ન તો મોઢે બોલ્યા સારું લાગે, પછી ફરવું તો ખરું કે. કાઠું તો છે જ, તમે ચેલેન્જ તો કાઠી તો લાયા જ છો. આજ 200 વસૂલ છે.
હા, તમે વાતના પેલા ને તું તારો હજી ઊભા થઈ જજો પાછા. હા, એમ. ખૂબ સરસ.
પડતે પડતે રહી ગયો.
આ લોબા પગનો ફાયદો મળી ગયો તમને, બરોબર?
હું લોબા પગ નો હમણાં હાલ ઊંધી ગોટીઓ ખાવી પડે મોય પાણીમાં પાણીમાં.
ઈસી તો ખાધી નહીં પણ.
ભાઈ આપણે ગૂગલ.
કોણ છે ભાઈ? ગૂગલ છે એમ?
આપણે જીતી જાઓ ભાઈ.
જોડો ભાઈ ગૂગલ.
લાલ ધજા લાવી દે.
ખતરો પહેલથી આવી ગયો છે લાલ કલરનો. હવે આપણે જોબલી કલર છે તે જઈ અને સુખ શાંતિ લઈને આવો છો.
જોબુ વાળો.
ધોપલા પર પડતા નહીં, પોણી પડશો તો કોઈ વધો નથી. જોડો તો જઈ શકો છો.
ગૂગલ 200 આવી ગયા ગૂગલ.
ગૂગલ મેદાનમાં ઉતરી ગયું છો.
પતી ગયું, 200 ગૂગલ ના જ છે આજે.
હવે અહીંથી હુઈ જા, સાપ બન જા, સાપ.
સાપ પણ છે સાપ.
એ લહેરે ચુંદરિયા લહેરે. હા,
ખૂબ સરસ.
પાણી ના નાખતા દાદા, નક લેવા જવું પડશે પાછું.
કટ મારવો કાઠો છે.
કટ મારી દો વળી.
તરી ના આવરા, તરતા તરતા આવરા ચાલશે એ તો.
ઊભા થઈ જાવ એટલે એ ત્રીજું ચોપડું આપણે છેલ્લી એન્ડિંગ છે, તે બે કોને તે ઊભા થઈ શકો તમે.
ઊભા થઈ જાઓ હજી. હા,
હા, ડાયા.
આવો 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 આવો.
આવો હવે, બેતા નહીં કોઈ.
હવે બે હતા નહીં ને બે છો ફાઉલ થઈ જાઓ.
એ પડ્યો.
એ.
રામ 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 રામ. હા, ખૂબ સરસ. ચલો ગૂગલ ભાઈ, તે ધજા લાવી દીધી, ખૂબ સરસ કર્યું.
બચી તો ગયા. ચોથી વિજેતા ગૂગલ ભાઈ.
આમ મહેનત ખૂબ કરી ને એટલે એવું લાગ્યું જાણે પાણી પી ગયા હમણાં એમ.
ધજા લાવી દીધી.
મિત્રો, આપણે રાજભા હાજર છીએ ચેલેન્જમાં. રાજભા રેડી?
રેડી.
જય કોહડો, ધજા લઈને આવજો પાછ. નહીં સિલે નહીં આવજો, ધજાના મહત્વ બરોબર.
રાજભાન નાવાનું છે. આ જો
આપણે પ્રાર્થના
પહેલથી ફદડિયા
પાછા પાણીમાં કરે.
આબરૂ રાખજો રાજભા.
ખોઈ છે.
રામ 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 રામ.
રામ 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 રામ.
રામ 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 રામ.
પડ્યા
સકડે મારી રહ્યા રાજભા.
એ જને ઠેઠ જને જ પેલું પકડાઈ બેસી
સાપ
રાજભા ત્રીજા
છે.
બની જાય સાપ.
ધોફલે ભય બેહવાનું હોય હંમેશા.
અલ્યા જબરદસ્ત પહોંચી છે.
જો આગા
જો બીજી ધજા ભય પડી ને
તો એને તમારે પાણી લેવા ઉતરવું પડશે પાછું.
અને એથી પાછું ત્રીજા ધોફલે ઉપર ચડવું પડશે.
પેલે પડે ના એની વર રાખજો, ને કે તમે પાણી વાળા થાઓ.
જેવડે વાળી વાળી થવાનું જ છે.
એની દવા કરીને જતો રહ્યો આવું કે પા.
તમે તાર જેને દવા કરવી એને કરો, પણ તમે એની દજા નાખતા નહીં, ના કે પડવાની તૈયારી રાખજો.
હવે એથી ઊભા થઈ જાજો પાછા. દેશી સેટઅપ કેવું લાગે છે આપણું યાર, મસ્ત.
કાઠું જ છે મારું બેટું.
ઊભા થો હવે, ઈસી ઊભા થવાનું છે.
ના હોત ઘણી ખાઈ ના વરા.
ના, ગાડી નહીં ખાવાની.
ના ના, ડાયરેક્ટ પાણીમાં જ પડવાનું, ઘણી ખેન તો
ઊભા થઈ જાઓ,
સાપ બની ગયો સાપ.
આવવાનું જ નહીં.
પેલા બેલેન્સ બનાવો.
લ્યો.
હા બસ, હવે હેડે આવો.
પટ્ટી મારો છે.
જીતી ગયો ભાઈ, ભાઈ ભાઈ જીતી ગયો.
આ ખૂબ સરસ રાજભા લઈને આયા, બરોબર. મજા આવી ગઈ ને?
મજા આવી, પણ થોડું બીક લાગતી જ, કારણ કે હારું પાણી બીજું પડે.
તમે વિનરમાં 4 જણા છો એટલે હજી હોર રાખજો,
વાહ નહીં,
હજી થોડી ઘણી હોર રાખજો. હજી તમારી દવા બાકી થઈ જાય, આખો દોરડો થઈ જાય તમારો.
ફાઇનલ રાઉન્ડ રમાડ્યો તો વળી.
ફાઇનલ રાઉન્ડ તો આવવાનો જ. તમે
અમારે તો હાલ
તમારે વીરભાને
4 વિજેતા છો.
વીરુ
ચલો ભાઈ, અપ્પુભાઈ આવી
અપુન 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 મારો.
અપુ નો નંબર
જાય.
હા,
અપ્પુભાઈ રેડી છો?
રેડી જઈએ તા.
હા જો જો, તમને છુટ્ટી છે, દરવાજા ખુલ્લા છે, હાથે હાથ દરવાજા. પાણી માપેલું છે, કોઈ ચિંતા કરતા નહીં પહેલથી, બરોબર?
પહોંચ્યા પહોંચ્યા હો, હવે રેડી રેડી. અરે કોક આળત કરાવો હા નહીં,
આપુ
મન
સોય મૂકે છે.
આપુ માં પડીને જોજે માછલી હશે.
આવડે બેહી રહ્યા. જોજે શી માછલીઓ છે.
જલપરા હે જલપરા.
આઈ જઈ આપણે ના હાર્યા.
હજી રાઉન્ડ બીજો લગભગ આવશે. બધા ધજાઓ લઈને આવે છે. અમારે પછી ભાઈ થોડું ઘણું જોવું પડે કે ને બધા ફાટી જાય પાછું.
આપણે દાદુ એકલો જ
મિત્રો, આપણે વીરુભાઈ હાજર થઈ ગયા છે ધજા લેવા માટે, બરોબર? તો વીરુભાઈ જો હટો.
જલપરો બનવા માટે તૈયાર.
જલપરો બનો, જલપરી બનો.
વીરુભાઈ જલ પરો બની જાય રા આપણે.
આપણે ભાઈ વીરુભાઈની ખાસ કહેવત છે, વારંવાર એને બોલ બોલ કરે છે, ઉડે તો વા નકે બાવળિયામાં બાવળિયો જ છે.
ના, આ તો પોણી મોગા.
કગરી પડ તું, કગરી પડ.
એ ધોપલા.
ચોપલા નહીં પકડવાના ભાઈ.
એવું હોય જાતા તો પકડો કે નહીં?
હા, હવે બે કહો તમે.
ધોપલી ટેકો ની.
અલ્યા, કાઠું કોમ પાછું.
કોઈ કાઠું નહીં.
બોય ઉતરીને લઈ લ્યો.
કોઈ કાઠું નહીં, ઉતરી જો સંદીપભાઈ.
જલપરો બની જા, જલપરો.
આઈ જા, આઈ જા.
કોઈ પડશે લેવા જવું પડશે હો.
બોય પડશે બીજી ધજા તો ઉતરજો પાછા.
આઈ જા, આઈ જા. મારો ફરવું છે હવે.
ના ફરી એક તો જલપરો બનીને અંદર પડી હોય.
તરીને આવો રા.
મછલી બનો તરતા ફરો.
અરે, આ તો આખું પથરા છે બધું.
એ તમે થથરો એટલે થથરે. હવે હાથે હાથે ઊભા થઈ જો.
ચેલેન્જ કોની કહેવાય તાણ? ઊભા થઈ જાઓ હવે.
ઊભા થઈએ થઈએ, એક મારું બેલેન્સ તો કરાવે મને.
પણ ઊભા થાવ તો બેલેન્સ આને બેહી રહ્યો એમને સોટી દો.
લાવો પૈસા, હું કરાવતા હોઉં બેલેન્સ.
રિચાર્જ કરવું છે કે બેલેન્સ કરવું છે કો કાલી?
આપણે આવી જાવ, જીતી જા આપણે.
એક જ માણસ આવ્યો.
ધજા લાવો.
થથરા છે બધું, થથરા છે તો.
તમે થથરતા કીધું થથર.
એને આખું લાકડું આમ થાય છે.
ભાઈ, આપણા જે વિનરો હોય એ આવી જાય આ સાઈડ. તો મિત્રો, આપણી ચેલેન્જ હતી ધજા લઈ અને પાછું આવવાનું કોરું કટ, બરોબર? એ ચેલેન્જની અંદર ભાઈ દાદુભાઈ ફાઉલ છે એટલે દાદુભાઈ તમે બહાર નીકળી જાઓ ચેલેન્જની બહાર. અને જે વધ્યા છે લોકો કેટલા? ગિરધર, બીકે, અપ્પુ, વીરુ, રાજભાન, ગૂગલ. હવે તમારા માટે એક ખાસ ઓફર છે 40 સેકન્ડની. કેટલી? 40 સેકન્ડમાં જવાનું ને ધજા લઈને ફટોફટ પાછું આવવાનું. અને જો કદાચ ત્રીજા ઓફર તમે ના આવી ને ફાઉલ થાવ તો સીધું પાણીમાં ભૂસકું મારવાનું, બહાર કોરું કટ નહીં આપવાનું, ધજા લઈને જ આપવાનું, બરોબર? ફાઉલ થાવ તો નાહવું પડશે પાછું.
સેકન્ડ પતી ગયો એટલે અંદર પડી જ જવાનું.
હા, સેકન્ડ પટે એટલે સીધું પાણીમાં જ ભૂસકું મારવાનું, બરોબર? રેડી?
રેડી. બોય નાખશી બધા પાછા.
હા, ઓથી ડાયરેક્ટ મોય નાખવામાં આવશે પાછા. રેડી છો?
રેડી.
પેલું કોણ આવવાનું છે ભાઈ?
નંબર વાઈઝ આવી જાઓ.
જે વનાય એમ ભાઈ આવી
હા, તો પહેલો નંબર ગિરધર હતો, ગિરધર આવી જાઓ.
અમને જ આગળ કરવાના અમારે.
સેકન્ડ ચાલુ કરી દે.
ટાઈમર ચાલુ કરી દે.
ટાઈમર ચાલુ કરી દો.
Timer check start. 40 second છે તમારી જોડે.
40 સેકન્ડ, 3 સેકન્ડમાં મને બધું પૂરું કરી નાખ્યું.
10 સેકન્ડમાં પતાવી દીધું બધું.
પાણી ઊંધું લાયા હે ને,
અરે ગરમ લાગે વળી. હવે તારી રાજી ખુશી બીજી ડૂમચી.
એટલે ગીજામાં પાણી ભરાઈ ગયું.
પાણી ચોખ્ખું છે, વધુ આરામ છે નહીં.
હળો, તમે બહાર આવી જાઓ. ગૂગલ રેડી?
ના બીકે.
બીકે બીકે ના વાળા બીકે ના.
બીકે છે એમ ઉપર પછી એને બાર બાર જ પેલા હાથવી.
નાયા
ગીતનભાઈ ના.
ગીધન પે નાયા ભાઈ.
તમે તો બૂટ ની બૂટ બધું પર આવી ધોઈ જા બૂટો.
બીકે ભાઈ, ભાઈ ટાઈમર ચેક કરી દેજો.
રેડી.
ટાઈમર ચાલુ.
ચલો રેડી સ્ટાર્ટ.
રેડી.
એ
સેકન્ડ બોલતા રહેજો.
10 સેકન્ડ થઈ ગયા ભાઈ.
તમે જીતે એનો અફસોસ હવે થાય.
20 પૂરા.
બીકે વિજેતા.
ચલો ભાઈ 23 સેકન્ડમાં બે આવી જાય.
ખૂબ સરસ, 23 સેકન્ડમાં બીકે ભાઈ લઈને આવી ગયા છે.
23 સેકન્ડમાં બીકે આવી ગયા, બરોબર. વાહ વાહ ભાઈ વાહ.
ખૂબ સરસ. ગૂગલ રેડી?
રેડી.
આગા આવે.
થોડા હકાઈ જો, ઉભા રહેજો, હાલ જવાનું નહીં પાછું. ટાઈમર ચેક કરી દેજો.
Ready start.
Start.
જોડો સ્ટાર્ટ.
માર ભૂસકો.
અમે તો મને તો લાગે છે હાશે કઈ નાવા પડ્યા છે બોલો.
આ નાવા જ સ્પેશિયલ આયા, 200 લેવા નતા આયા, નાવા માટે જ સ્પેશિયલ આયા તમે.
અરે નાવા માટે સ્પેશિયલ પેલું કર્યું છે.
યા
200 વિજેતા થઈ ગયો, વાંધો નહીં હવે. તમે
તમને લાગે તો
અરે ભાઈ,
નાવા વાંધો નહીં, ચોખ્ખું જ પાણી છે.
400 રહો. તમે તો હાશે કરી પડ્યા છો. હાશે કરી પડ્યા તો કેમ નાવું તો હું
200 નતા જતા એને નહીં જ લેવું છે.
200 નતા જોતા અમારે.
એવું છે એમ? નવાનો મોકો મળી ગયો મને.
નાવા માટે બીજો
મોકો મળી ગયો આજ તો નાવાનો.
તમે તો આશા કરીને ભૂસકો મારે ને.
તમારે તો કોઈ સેકન્ડ જ છે નહીં.
ટાઈમર
હવે ખાલી નાવા બદલે
હવે રાજ
ઉભા રહેજો, ટાઈમર ચાલુ કરવા દેજો.
ચાલો ભાઈ રાજભાઈ, આપણે રેડી થઈ ગયા છીએ.
ટાઈમર
સ્ટાર્ટ.
સેકન્ડ બોલતા રહેજો ભાઈ.
ના ના હોત નાજો પર આવવાનું હોય.
હા એ જાય.
સેકન્ડ બોલતા રહેજો ભાઈ.
ચલો ભાઈ.
ના વાંધો નહીં.
સોળી બેલ ભાઈ, સોળી બેલ, એની ચાલે.
સોળી મેલ ભાઈ, સોળી મેલ, એ નહીં ચાલે. સોળી મેલ.
તમારી
એ સોળી મેલો ભાઈ.
ના ના, હજુ બેલેન્સ છે ભાઈ, બેલેન્સ.
ધજા નહીં લેવા જાઓ ભાઈ, ધજા ચાલે છે. હા, ધજા લઈને જ પાછા આવજો જો.
જો ધજા લઈને આવો રે, આવી જો ઉપલો. એવું જ ચાલે, તમે પાડે છે.
24 સેકન્ડ, 25 સેકન્ડ.
જો ધજા લેતા હો, ઉભા થઈને હેડો.
હેડો, કાઠા થઈ જરા.
નાવું તો નહીં દા.
રાજભા, કાઠા થઈ જાઓ.
32, 33, 34.
પડવાનું તો અમે જ છે, પડવાનું તો અમે જ છે. ધજા લાવજો ભાઈ.
ચાલે પૂરી.
ચાલી.
મિત્રો, હવે આપણે નહીં નાખીએ, બરોબર?
200 માંથી નાયા. માંથી નાયા.
હા, થોડા આગા થઈ જરા.
ડૂબકી ખાઈને આવો રે આવી એકાદે.
આવવાની ઈચ્છા જ નથી, પણ હવે નહીં નાખ્યા છો.
કગરી પડો હવે આમાં કાંઈ.
કગરી પડો તમે, કગરી પડો હવે.
આપણને તો ખબર હતી, કારણ કે આપણા પગમાં બેલેન્સ રહેતું નહીં.
એ તો કરાઈ
એમને ધજા ઊભી કરતા હોય છે. સ્ટાર્ટ ભાઈ.
બાપુભાઈ.
જોજો અપુભાઈ.
ઠંડુ જ પાછું.
કગરી પડો અપુભાઈ.
એ.
જા ભાઈ, તમારે 200 નતા, 200 તમારા ગામના નતા અપુભાઈ. નહીં ના ભાઈ. તમે તો જાતે ને જાતે પટાયું.
પતી ગયા, પતી ગયા, લપસાઈ ગયું છે એટલે.
લાકડું.
લપકણું થઈ ગયું હાવ.
એ તો લપખણું તો શું છે?
મજા આવી.
ભાઈ, આગળ કોણ છે?
આપણો વારો.
હા, તો આવી જોડો, આપણો વારો હોય તો.
સાડો મોરબી થઈ જો.
રેડી.
જલ પરા બંને કે
ધોબલી પર જઈને
સ્ટાર્ટ ભાઈ.
સેકન્ડ જોઈ રહેજો ભાઈ.
સેકન્ડ જોતા રહેજો.
10 સેકન્ડ.
ઓય માછલી તારી વાટ જોઈ રહીશ.
મગર હે.
લકડો હે.
20.
કોમ આવી નહીં.
કોણ આવ્યું?
પ્રયત્ન ઘણો બધો કર્યો પણ એ કોઈ સેટિંગ આવ્યું
નહીં. આપણે હારી ગયા.
પેલું છે ને.
ઉડે તો વા નકે પોણીમાં.
તો મિત્રો, બધાનો ખૂબ પ્રયાસ રહ્યો ધજા લાવવાનો, પણ એ આપણે છેલ્લે આખરી વિનર છે ભાઈ બીકે.
કે ભાઈ.
તો લે બીકે ભાઈ, તમારા 200 રૂપિયા.
વાહ વાહ, સરસ સરસ.
ખૂબ સરસ.
ડેન્જર મોલી ડેન્જર ચેલેન્જ લાયા તમે હો.
એ તો રાખવી પડે ને કે તમે દરરોજ ખીજા ફળીને ખાવા મારે ફોરે ફોરમ તો.
ફોરો ફોરો, પણ આ તો આમ ઓછો પાણી આવી જાય.
એ વાત લાખ રૂપિયા હા.
પણ વોશમ પાણી લાવવાની જરૂર નથી, સીધું મોજ ભૂસકું મારો તો આખા આખા પાણી પાણી થઈ જતું આપણે.
પણ તો એમ જેવું પાણી છે.
એ તો એમ જેવું રહેવાનું પછી શિયાળો છે.
શિયાળો છે ભાઈ.
અમને તો એવું લાગે સ્વિમિંગ પુલમાં પડ્યા.
આ તો સ્વિમિંગ પુલ જ છે, ગણી લેવાનો આપણે દેશી સ્વિમિંગ પુલ.
પાછું આવો તો નહીં ને આવે.
હઉ.
ના ભાઈ, તમે નહીં.
નાવું નહીં તારે.
જો મિત્રો, તમને અમારો આ ચેલેન્જ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર
શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો.